નમસ્કાર ખેડૂત મિત્રો, હવે રાજ્ય સરકાર દ્વારા જે કાંઈ ટેકાના ભાવે છે તે ઘઉંની ખરીદી કરવામાં આવે છે તેના માટેની જે કાંઈ નોંધણી એટલે કે રજીસ્ટ્રેશન માટેની તારીખ છે તે આવી ગઈ છે. ખેડૂત મિત્રો છે તે આ તારીખથી છે તે રજીસ્ટ્રેશન કરાવી શકે છે. આ સાથે જે કાંઈ ખરીદની ખરીદવાની જે કાંઈ તારીખ છે, સરકાર દ્વારા જે કાંઈ ઘઉં લેવાની શરૂઆત છે કે કઈ તારીખથી કરવામાં આવશે તેની પર જાહેરાત છે તે થઈ ગઈ છે અને કયા ભાવે છે ખેડૂત મિત્રો પાસેથી છે તે ટેકાના ભાવે ઘઉંની ખરીદી કરશે તેની પણ જે કાંઈ મૂલ્ય છે તે પણ આવી ગયું છે. તો આ વિડીયોમાં આપણે છે તે આ ત્રણ બાબતોની છે તે ચર્ચા કરવાના છે. તો વિડીયોમાં છે તે અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં જો નવા હોય અને ખેતીને લગતી આવી જ માહિતી માટે છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરવાનું ના ભૂલતા, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ આ જાણકારી મળી રહે. સૌપ્રથમ જો આપણે રજીસ્ટ્રેશન એટલે કે નોંધણીની ઓનલાઈન નોંધણીની જો આપણે વાત કરીએ કઈ તારીખથી શરૂ થશે, તો એક ફેબ્રુઆરીથી એક માર્ચ સુધી આ મહિના દિવસ સુધી છે તે નોંધણીની પ્રક્રિયા છે તે શરૂ થશે. આ નોંધણીની પ્રક્રિયા છે તે તમારા ગ્રામ પંચાયતના જે કાંઈ વીસી કોમ્પ્યુટર ઓપરેટર હોય તેના પાસે જઈને ઓનલાઈન નોંધણી છે તે કરાવી શકો છો. અને ત્યાર પછી જે કાંઈ ટેકાના ભાવે ઘઉંની ખરીદી છે તે ચાર માર્ચથી છે તે પંદર મે સુધી છે તે શરૂ થવાની છે. આશરે બે મહિના સુધી છે તે ઘઉંની ખરીદી ચાલશે, એટલે કે ચાર માર્ચથી પંદર મે સુધી છે તે સરકાર દ્વારા ટેકાના ભાવે ઘઉંની જે કાંઈ ખરીદી છે તે કરવામાં આવશે. હવે આ બે મહિનાના સમયગાળા દરમિયાન જે પણ ખેડૂતો માટે જે કાંઈ પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવશે. આ સાથે જે કાંઈ પ્રતિ ક્વિન્ટલે છે તે પચીસો ને પંચ્યાસીના દરે છે તે લઘુમત ટેકાના ભાવે છે તે ખરીદી કરવામાં આવશે, એટલે કે પાંચસો ને સત્તર રૂપિયા છે તે પ્રતિ મણના હિસાબથી છે તે ટેકાના ભાવે છે તે ખેડૂત મિત્રો પાસેથી ખરીદી કરવામાં આવશે. હવે કેટલા પ્રમાણમાં છે તે એક ખાતા દીઠ છે તે કેટલા પ્રમાણમાં ખરીદી કરવામાં આવશે તેની હજી કોઈ સત્તાવાર જાહેરાત થઈ નથી. જ્યારે પણ સત્તાવાર જાહેરાત થશે ત્યારે તમારા માટે છે તે હું વિડીયો બનાવીશ. આથી જ આવી જ માહિતી માટે છે તે ચેનલ સબસ્ક્રાઈબ કરી, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી બીજા ખેડૂત મિત્રોને શેર કરવાનું ના ભૂલતા. આભાર.